હલો કિસાન મિત્રો, નમસ્કાર. આજના વિડીયોની અંદર તમને બતાવવાનું છે ખીરા કાકડીના વધારે ઉત્પાદન માટે આપણે શું કરવું જોઈએ. તો કિસાન મિત્રો, આ વિડીયોની અંદર એ જ તમને બતાવું છું કે મારા ખીરા કાકડીની અંદર તમે ફૂટ જોશો તો વધારે ફૂટ તમે જોવાની મળશે અને એની હાઇટ 5થી 6 ફૂટ જેટલી છે અને ભરપૂર મને ઉત્પાદન મળે છે કે હું એની અંદર એક નવી ટેકનોલોજીથી ઉપયોગ કરું છું. તો આ વિડીયોની અંદર તમે બના રહેજો. તો તમને હું બતાવું છું, આ જે ફૂલ સિંગલ ફૂલ છે, જે નર ફૂલ કહે છે, એની સંખ્યા ઓછી કરવાની છે. તો તમે જોઈ શકો છો આ વેલો ફક્ત ની લંબાઈ વધતી જશે પણ નર ફૂલ જ આવશે. પણ આપણે જે માંદા ફૂલ છે, જે કાકડી સાથે ફૂલ હોય એની સંખ્યા વધારવાની છે. તો એની માટે એક નવી ટેકનોલોજી હું લાવ્યો છું મારા ચેનલની અંદર. તો બધા કિસાન મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. જ્યારે આપણે ખેતર તૈયાર કરીએ, રોટાવેટર ચલાવીએ, તો એની અંદર ભરપૂર આપણે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરવાનો છે, જેથી છાણિયું ખાતર કે તમે કોઈક દિવેલી ખાતર કે અથવા ઓર્ગેનિક ખાતરનો પ્રયોગ કરી અને મેળ બનાવવાનો છે. તો એનાથી આપણે જો છોડ છે એને લીલોછમ રહે છે અને વધારે સમય સુધી આપણને ઉત્પાદન મળે છે. તો તમે એક નવી ટેકનોલોજી છે કિસાન મિત્રો, તમે જોશો મારી ખેતરની અંદર ટોટલી જગ્યાએ હું મલ્ચિંગ લગાવી દઉં છું અને નજીક નજીક જગ્યાએ હું કાકડીનું બીજ લગાવીને અને ઝીગઝેગ પ્લાન્ટની ખેતી કરું છું. હું એક આધુનિક ખેતી કરું છું, બધા ખેતીથી હું અલગ ખેતી કરું છું. હું ઓછી જગ્યાની અંદર પણ વધારે ઉત્પાદન લઉં છું. તો તમે જોશો એની અંદર તમે ટેકનોલોજી નવી જ છે બધી. તો કિસાન મિત્રો, બેડ છે 3 ફૂટની અંદર મેં બનાવેલા છે અને 3-3 ફૂટે મેં ખાડા જ બનાવેલા છે. એની અંદર 3થી 4 બીજ લગાવેલા છે, તમે જોઈ શકો છો. અને એક સિંગલ તાર ઉપર 2 લાઈન મેં ઉપર ચડાવેલી છે. તો એનાથી હું ઝિગઝેગ પ્લાન્ટ આપણને જોશે પણ આપણે મંડપ થોડો મજબૂત બનાવવાનો છે કે એની પર વજન વધારે આવે છે અને ઉત્પાદન પણ આપણને વધારે મળશે. તો આની અંદર તમે જોશો તો બહુ ઘણી તમને ફૂટ દેખાશે. જેટલી ફૂટ થશે ખીરા કાકડીની અંદર તો એટલું જ આપણને ભરપૂર ઉત્પાદન મળે છે. અને વધારે પડતો આપણને પાણીનો પ્રયોગ કરવાનો છે તાકી આપણી કાકડી કડવી ન થાય અને સાથે સીધી ને સીધી કાકડી જોવાની મળશે. તો હવે તમે મારા ચેનલ પર નવા છો અને પહેલી વાર જ મારી ચેનલ જોઈ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કે હું બધા કિસાન મિત્રોને સાચી માહિતી આપું છું, કોઈક નુકસાન થાય એવી માહિતી નથી આપતો. તો અંત સુધી વિડીયોમાં બને રહેજો. તમે જોઈ શકો એકદમ સીધી કાકડી છે અને આની અંદર મને ભરપૂર ઉત્પાદન મળે છે. તો થોડોક લીફ માઇનરનો પ્રોબ્લેમ છે, પણ થોડો બિઝી હતો એટલે મારાથી છાંટવામાં થોડું લેટ થઈ ગયું.
તો કિસાન મિત્રો, સીધી કાકડી માટે ભરપૂર પાણી ચલાવવાનું છે અને ખાતરનો પણ પ્રયોગ કરવાનો છે. ઉનાળા દરમિયાન આપણે ખેતી કરીએ ત્યારે આપણને વધારે ખાતર આપવાથી આપણે છોડનો ખાલી ગ્રોથ વધતો હોય છે, જે એની હાઇટ વધતા હોય છે. તો નર ફૂલ તમે જોઈ શકો છો, તો એની સંખ્યા ઓછી કરવાની અને જે માંદા ફૂલ છે, જે કાકડી સાથે ફૂલ હોય એની સંખ્યા આપણે વધારવા માટે એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતના આના સંખ્યા આપણે વધારવાની છે. તો આવી ચેનલમાં તમને માહિતી ભરપૂર મળશે, કોઈ બીજી ચેનલમાં તમને કોઈ માહિતી નહીં આપશે ખીરા કાકડીનું ઉત્પાદનની. ફક્ત ખાલી તમે જોશો તો આ એકદમ આ રીતના સારી ક્વોલિટીની આપણે બિયારણ લેવાનું છે અને આ રીતના ખેતી કરશું તો આપણને ઉત્પાદન વધારે મળશે. તો કિસાન મિત્રો, આ એક ખેતી એવી છે કે લાંબા સમય સુધી તમે વિડીયો થંબનેલની અંદર વાંચ્યું હશે કે 4 મહિના સુધી હું ઉત્પાદન લેમ છું. તો ખરેખર મિત્રો, આની અંદર ભરપૂર તમે પાણી ચલાવશો તો આપણને વધારે સમય સુધી ઉત્પાદન પણ મળે છે, કાકડી સીધી સીધી રહે છે અને આપણને આ રીતના ખેતી કરવાથી ફાયદો થશે. તો કિસાન મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાના ભૂલશો નહીં. તો જો કિસાન મિત્રો, આ રીતના જે ઉપર હાઇટ વધી જાય છે તો આ રીતના હાથેથી આ રીતના પીળા એને હાથેથી તોડી નાખવાના. તોડવાથી શું થાય કે જે આપણે નરફૂલોની સંખ્યા ઓછી થશે, નરફૂલોની ઓછી સંખ્યા થશે. અને આ રીતના જ તમને હું બતાવું, જે આ રીતના નવા પીલા નીકળશે જેની અંદર કાકડીનું ઉત્પાદન આપણને વધારે મળશે, ડબલ થશે. તો આ રીતના જ્યારથી ચડે, જ્યારથી આપણને 5 ફૂટ ઉપર જશે વેલો, ત્યારબાદ આ રીતના આપણને પીલાની તોડી નાખવાના. તોડ્યા બાદ આ રીતના જેમ જેમ તમે નરફૂલના વેલા હશે તો આ રીતના તમે તોડતા જાઓ. મહિનાની અંદર 3થી 4 વાર તોડો તો એની અંદર જે આપણે નરફૂલોની સંખ્યા એકદમ વધી જશે, ઓછી થઈ જશે અને જે આપણે ફૂલ સાથે કાકડીના જે આ રીતના તમે જોશો તો એનું પ્રમાણ વધી જશે. તો હું આ રીતના ખેતી કરું છું. તમે જોશો આ ઝિગઝેગ પ્લાન્ટ છે, તો એની અંદર હું દરરોજ ખીરા કાકડીનું તોડું છું અને હું માર્કેટ લઈ જાઉં છું. તો આ રીતના તમે કરવાથી આપણને બહુ ફાયદા થશે. તો તમામ કિસાન મિત્રોને કહું છું, આ રીતના ખેતી કરો, તમને ડબલ ઉત્પાદન મળશે ને ભરપૂર અને લાંબા સમય સુધી આપણને ઉત્પાદન જોઈએ તો તમે એની અંદર ખુલ્લું પાણી પણ ચલાવો, તાકી એ પીળાશ ના થઈ વેલો અને સીધી કાકડી સીધી થશે અને લાંબા સમય સુધી આ ચાલશે. તો આ રીતના તમે 3G cutting કરો, મહિનાની અંદર 3થી 4 વાર જરૂર કરજો, તમને વધારે ઉત્પાદન મળશે.